નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દાંતા તાલુકાના હડાદ ગામે બનેલી સૃષ્ટિ વિરુદ્ધના કૃત્યની ઘટના મામલે હડાદ પોલીસ સહિત banaskantha જિલ્લાની પોલીસે ગણતરીના કલાકોમાં બે આરોપીઓને ઝડપી પાડવામાં સફળતા મળી છે. આ બંને આરોપીઓ સાહિલ મંસૂરી અને અક્ષાન મંસૂરી, બંને રહેઠાણ હડાદના અને પુખ્ત વયનાઓને પોલીસે ઝડપી પાડ્યા છે. આ સમગ્ર મામલે હિન્દુ અને મુસલમાન કોમોમાં પણ એકતા જોવા મળી હતી. લઘુમતી કોમના આરોપીઓ હોવા છતાં લઘુમતી કોમના ગ્રામજનો હિન્દુ કોમ સાથે ભળીને આરોપીઓને કડક સજા થાય તેવી માંગ કરી હતી અને હડાદ ગામમાં કોમી એકતા સાથે ભાઈચારો કેળવાયેલો રહે તેવી સ્થિતિ જોવા મળી હતી. હિન્દુ મુસ્લિમ એક સાથે થઈ બનેલી આ સૃષ્ટિ વિરુદ્ધની ઘટનાને વખોડી કાઢી હતી અને આરોપીઓ કોઈપણ જ્ઞાતિના હોય તેઓને કડક સજા થવી જોઈએ તેવી માંગ સાથે બનેલી ઘટના અંગે ઊંડાણપૂર્વક તપાસ થાય તેવી માંગ કરી હતી. જોકે હડાદ ગામે બનેલી આ ઘટના સંદર્ભે પોલીસે તાકીદની એફઆઈઆર દાખલ કરી આરોપીઓની શોધખોળ શરૂ કરી હતી, જેમાં બે આરોપીઓ ઝડપાઈ જવા પામ્યા હતા. હડાદ ખાતે બનેલી આ ઘટના જિલ્લા પોલીસ વડા અક્ષરાજ મકવાણાને પણ નિવેદન આપતા જણાવ્યું હતું કે હડાદ ગામમાં હાલ બંને કોમો વચ્ચે ભાઈચારો કેળવાયેલો જોવા મળી રહ્યો છે અને આ બનેલી ઘટના અંગે કોઈપણ વ્યક્તિ અફવાઓને સોશિયલ મીડિયા કે અન્ય કોઈપણ મીડિયાના ખોટી રીતે ઉછાળે નહીં તેવી અપીલ કરવામાં આવી છે. જો કોઈ વ્યક્તિ ખોટી રીતે સુલેહ શાંતિ ભંગ કરવાના પ્રયત્ન કરશે તો તેની સામે સખત કાર્યવાહી કરવા જણાવાયું છે.